જય શ્રી કૃષ્ણ. કચ્છી ગીતા ચેનલ में આંજો સ્વાગત આય. અધ્યાય ૨ શ્લોક ૯. સંજય ઉવાચ. એવમુક્ત્વા હૃષીકેશં ગુડાકેશઃ પરંતપ. ન યોત્સ્ય ઇતિ ગોવિંદ મુક્ત્વા તૂષ્ણીં બભૂવ હ. સંજય ચેતા, સંજય ચે ધૃતરાષ્ટ્ર કે હી અર્જુન જો મન હાલ, જાધવ જંગ કરિયાં નતો, કે કૃષ્ણ વટે ઈ ગાલ. સંજય બોલ્યા
હિન પ્રમાણે ચઈને પોઈ શત્રુએં જો દમન કરનાર અર્જુન કૃષ્ણ કે ચયો, હે ગોવિંદ, આઉં જંગ નહીં કરાં અને મૌન થઈ વ્યા. અર્જુન યુદ્ધ કરેવારો નાય, ઈ ભિક્ષાવૃત્તિથી જીવન જીવેલા તૈયાર આય, ઈ સમજીને ધૃતરાષ્ટ્ર બહુ જ રાજી થઈ વ્યો હૂંધો. પણ સંજય વરી એની કે ઈ ચઈને નિરાશ કરી વિજેતા કે અર્જુન શત્રુએં કે મારેલા સક્ષમ આય. થોડી વાર લાય અર્જુન કૌટુંબિક સ્નેહ જે કારણે શોકાકુળ થઈ વ્યો આય, છતાં ઈ શિષ્ય તરીકે સદગુરુ શ્રી કૃષ્ણ જો શરણ ગળે આય. હી મળે વાતાવરણ ચેતો કે તત્કાળ જ ઈ હી મિથ્યા શોક મેં જા મુક્ત થઈ વેંધો અને આત્મ સાક્ષાત્કાર અથવા કૃષ્ણ જી ભાવનાથી પ્રકાશથી જાગૃત થઈ નિશ્ચિતપણે યુદ્ધ કરધો. હેડી રીતે ધૃતરાષ્ટ્ર કે આશા જે બદલે નિરાશા, હતાશા મિલધી, કોલાય કે કૃષ્ણ વટાં અર્જુન પ્રબુદ્ધ થીંધો અને અંત સુધી યુદ્ધ કરધો.